આજ ના મોટા સમાચાર. સાઉદી અરેબિયાએ આ મહિને એક ઐતિહાસિક નિર્ણય લેતા આશરે એક પોઈન્ટ ત્રણ કરોડ વિદેશી કામદારોને મોટી રાહત આપી છે. સાઉદીએ સત્તાવાર રીતે પચાસ વર્ષ જૂની અને વિવાદાસ્પદ કફાલા સિસ્ટમ નાબૂદ કરી છે, જેને લાંબા સમયથી આધુનિક ગુલામીનું એક સ્વરૂપ માનવામાં આવતું હતું. આ નિર્ણય સાથે સાઉદી અરેબિયાએ ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનની મહત્વાકાંક્ષી વિઝન બે હજાર ત્રીસ સુધારણા યોજના તરફ એક મોટું પગલું ભર્યું છે. નોંધનીય છે કે આ કફાલા સિસ્ટમ હેઠળ સાઉદી નોકરીદાતાઓ વિદેશી કામદારોના જીવન પર સંપૂર્ણ નિયંત્રણ ધરાવતા હતા. નોકરીદાતાઓ કામદારોના પાસપોર્ટ જાળવી રાખતા હતા અને તેઓ ક્યારે નોકરી બદલી શકે છે અથવા દેશ છોડી શકે છે તે નક્કી કરતા હતા, જે તેમને લગભગ બંધક જેવી સ્થિતિમાં મૂકી દેતું હતું. આ સિસ્ટમ હેઠળ આશરે બે પોઈન્ટ પાંચ મિલિયન ભારતીયો સહિત કુલ એક પોઈન્ટ ત્રણ કરોડ વિદેશી કામદારોને રાહત મળી. આ પ્રણાલી ઓગણીસો પચાસના દાયકામાં વિદેશી કામદારો પર નજર રાખવા હેતુથી શરૂ કરાઈ હતી, પરંતુ સમય જતાં તે શોષણનું એક મુખ્ય સાધન બની ગયું હતું. કફાલા પ્રથા હેઠળ મહિલા કામદારોને સૌથી ખરાબ પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો હતો. અનેક ભારતીય મહિલાઓએ નોકરીદાતાઓ દ્વારા શારીરિક અને જાતીય શોષણની ફરિયાદો કરી હતી. બે હજાર સત્તરમાં ગુજરાત અને કર્ણાટકની મહિલાઓ સાથે અમાનવીય વર્તનના ગંભીર કેસો ભારત સરકારના હસ્તક્ષેપ પછી જ ઉકેલી શકાયા હતા. એમનેસ્ટી ઇન્ટરનેશનલ જેવી માનવ અધિકાર સંસ્થાઓએ આ પ્રથાને માનવ તસ્કરીનું એક સ્વરૂપ ગણાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સ્તરે વધતા દબાણ, માનવ અધિકાર સંગઠનોના અહેવાલો અને વિદેશી નાગરિકોના આક્રોશને કારણે આ પ્રથા નાબૂદ કરવાની ફરજ પડી હતી. ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનનો ઉદ્દેશ દેશની વૈશ્વિક છબી સુધારવા અને આર્થિક વિકાસ માટે વિદેશી રોકાણ આકર્ષવાનો હોવાથી આ ઐતિહાસિક નિર્ણય લેવાયો. જો કે સાઉદી અરેબિયાએ આ સિસ્ટમ નાબૂદ કરી છે, પરંતુ મધ્ય પૂર્વના અન્ય દેશો જેમ કે કુવૈત, ઓમાન, લેબનોન અને કતારમાં આ વિવાદાસ્પદ કફાલા પ્રથા હજી પણ અમલમાં છે. સાઉદી અરેબિયાનો આ નિર્ણય મધ્ય પૂર્વમાં શ્રમ કાયદાઓમાં એક નવો યુગ શરૂ કરી શકે છે.